નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે વિદ્યુતભાર વિદ્યુત ક્ષેત્રની અંદર મિત્રો ખૂબ અગત્યનો એવો ગાઉસનો નિયમ જોઈએ છીએ અને ફ્લક્સ એ ટોપિક આપણે જોઈએ છીએ. તો મિત્રો, ગાઉસનો નિયમ શું છે? તો ધારો કે આપણે આ એક ગોળાકાર પૃષ્ઠ છે. હવે અહીંયા આપણે પેલા સૂક્ષ્મ પૃષ્ઠ ખંડ લઈએ તો આ જે ખંડ છે મિત્રો, એ આમની સાથે ખૂણો કેટલો રચે? તો ડી ઓમ જેટલો ઘનકોણ રચે. તો ઘનકોણની ડેફિનેશન શું છે કે ક્ષેત્રફળ બરાબર અને ત્રિજ્યાના વર્ગનો ગુણોત્તર, એટલે આ કોણ આપણને મળે. ઓકે, હવે એનું આપણે સંકલન કરીએ આમનું, એટલે કુલ આખો કોણ મળે ટોટલ. ઓકે, અહીંયા આપણે ડીઓ મૂકી દઈએ, one upon R square common, સંકલન ડીએસ થાય. હવે ડીએસ ડીએસ આખા ગોળાની પૃષ્ઠ સપાટીનું ક્ષેત્રફળ થાય મિત્રો. આખા ગોળાની પૃષ્ઠ સપાટીનું ક્ષેત્રફળ આપણે શું આવશે? તો કે four pi R square, okay, into one upon R square, એટલે આવડી જશે. એટલે ટોટલ આપણે કેટલું આવશે મિત્રો? આખો કોણ આવશે ફોર પાઈ જેટલો આવશે. આ એસઆર છે સ્ટી રેડિયન માટે છે, ઘનકોણ માટે સ્ટી રેડિયન એકમ છે મિત્રો. ઓકે, એટલે ફોર પાઈ સ્ટી રેડિયન જેટલો આખો કોણ આવશે. ઘન ગોળાની સપાટી પર બનાવેલ ઘનકોણ, ઘનકોણનો એકમ સ્ટી રેડિયન એસઆર છે અને તે પરિમાણ રહિત છે મિત્રો, બરાબર? કારણ કે M zero L zero T zero એમનું પારિમાણિક સૂત્ર છે, એ અર્થમાં એકમ રહિત લીધું છે, પરિમાણ રહિત અહીંયા આવશે. ગોળાની સંપૂર્ણ સપાટી દ્વારા બિંદુ ઓ પાસે રચાતો ઘનકોણ, તો four pi square upon I square બરાબર ફોર પાઈ, જે હમણાં આપણે મેળવ્યું તે આવશે. ગાઉસનો નિયમ, ગોળાની ક્ષેત્રફળ સદિશ ડીએસ એકમ સદિશની સાથે કોઈ ખૂણો બનાવે ત્યારે બિંદુ ઓ પાસે ઘનકોણ થીટા એકમ સદિશ એન કેરેટ સાથે આપણે જોઈએ. તો અહીંયા મિત્રો શું આવશે? ડીએસ ઇન્ટુ કોસ થીટા. જો ધારો કે એન કેરેટ છે, બરાબર, ક્ષેત્રફળ સદિશ છે, તો એનો ઘટક શું પડે મિત્રો? ડીએસ કોસ થીટા, જેની સાથે ખૂણો રચાય ને એ કોસ ઘટક, તો D S cos theta upon R square આવશે.
બીજું મિત્રો, કોઈ પણ અનિયમિત આકારના, આ તો આપણે ગોળાકાર લીધું ને, અનિયમિત આકારના પદાર્થની અંદરના બિંદુએ રચાતો ઘનકોણ. ઓકે, સંકલન એસ ડી ઓમ, બરાબર? તો આપણે ડી ઓમની કિંમત મૂકીએ, D S cos theta upon R square, તો four pi square upon R square એટલે શું આવશે મિત્રો? આર સ્ક્વેર આર સ્ક્વેર ઉડી જશે, આર સ્ક્વેર આર સ્ક્વેર ઉડી જાય એટલે ફોર પાય આવશે. આ રીતે પણ મિત્રો અનિયમિત પદાર્થ માટે પણ આપણે કોણ કેટલો આવશે? ફોર પાય આવશે. નેક્સ્ટ છે મિત્રો વિદ્યુત ફ્લક્સ. તો વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા એ અને ક્ષેત્રને લંબ ક્ષેત્રફળના ગુણનફળને વિદ્યુત ફ્લક્સ કહેવાય છે. ફાઈ બરાબર ઈ ડોટ ઈ. માટે સપાટીના પૃષ્ઠફળમાંથી પસાર થતું વિદ્યુત ફ્લક્સ શું આવશે મિત્રો? E is equal to E dot D A E D S cos theta. એટલે કે ક્ષેત્રફળ સદિશ અને સૂક્ષ્મ પૃષ્ઠખંડ એમનો ડોટ ગુણાકાર કરો એટલે વિદ્યુત ક્ષેત્રનો આપણને ડીઈ મળશે સૂક્ષ્મ. અને કુલ ફ્લક્સ જોઈતું હોય તો સ્વાભાવિક છે કે એનું સંકલન કરી નાખો. ઓકે, એટલે આ ફ્લક્સનું મેન સૂત્ર આવશે. ધન વિદ્યુત ફ્લક્સ, થીટા જો લઘુકોણ હોય, થીટા મિત્રો લઘુકોણ હોય ને તો વિદ્યુત ફ્લક્સ કેવો આવે? અહીંયા જો theta is less than ninety, તો આવા સંજોગોની અંદર કોસ થીટા, કોસ થીટા શું થાય? ધન થાય. કોસ થીટા ને તેથી ફાઈ એ ધન બને, એટલે કે વિદ્યુત ફ્લક્સ સપાટીમાંથી તે બિંદુ બહાર આવે. મિત્રો ફ્લક્સ ધન હોય ને તો વિદ્યુત ક્ષેત્ર બહાર આવે છે. અને અહીંયા તમે જુઓ થીટા નેવું કરતા મોટો છે તો શું થશે? કોસ નાઇન્ટી, બીજું ચરણ, બીજા ચરણની અંદર કોસ નેવું, આ બીજા બીજા ચરણની અંદર કોસ ઋણ થાય, ઋણ થાય એટલે આપણું જે ફ્લક્સનું સૂત્ર છે ને ફાઈ ઈડીએસ કોસ થીટા એ ઋણ આવે, એટલે ફ્લક્સ આપણે ઋણ આવે. અને આવા સંજોગોમાં તમે જુઓ કે પૃષ્ઠની અંદર વિદ્યુત ક્ષેત્ર દાખલ થતું હોય છે, ફાઈ ઋણ છે. ઓકે મિત્રો, એટલે વિદ્યુત ફ્લક્સ સપાટીમાંથી દાખલ થાય છે. શૂન્ય વિદ્યુત ફ્લક્સ જ્યારે થીટા બરાબર નાઇન્ટી તો કોસ થીટા અને ફાઈ શૂન્ય છે. ગાઉસનો નિયમ, બંધ સપાટીમાંથી પસાર થતું વિદ્યુત ફ્લક્સને બંધ સપાટી દ્વારા ઘેરાતા ચોખ્ખા કુલ વિદ્યુત ભારથી one upon four epsilon zero ગણું હોય છે. બહુ અગત્યનો નિયમ છે. હમણાં જે આપણે ફ્લક્સ મેળવ્યું ને મિત્રો, આ એ થોડુંક અઘરું છે.
કેમ ખબર? એમાં જેટલા પણ બંધ પૃષ્ઠની અંદર વિદ્યુત ભાર હોય ને, બધાનું વિદ્યુત ક્ષેત્રનું પરિણામે વિદ્યુત ક્ષેત્ર શોધવું પડે. અને હા, એ સપાટીની અંદર બહાર ગમે ત્યાં હોય. જ્યારે આ આ ગાઉસનો પ્રમેય છે. શું? બંધ સપાટીમાંથી પસાર થતો કુલ વિદ્યુત ફ્લક્સ એ બંધ સપાટી દ્વારા ઘેરાતા ચોખ્ખા કુલ વિદ્યુત ભારથી વન અપોન એપ્સાઇલન ઝીરો ગણું હોય છે. એટલે શું થાય મિત્રો, કે આની અંદર ખાલી બંધ છે, બંધ આખું આવી રીતે કવચ છે, એની અંદરનો જ વિદ્યુત ભાર ગણવાનો હોય, બહાર કોઈ વિદ્યુત ભાર હોય તો ગણવામાં આવતો નથી. એટલે સહેલું પડે, ગાઉસનો નિયમ છે. આવી રીતે પણ ફ્લક્સ શોધી શકાય અને ગાઉસના નિયમ રીતે પણ ફ્લક્સ મેળવી શકાય, પણ આ એકદમ ઈઝી મેથડ છે મિત્રો. ગાઉસની સપાટી કાલ્પનિક બંધ સપાટી દ્વારા ઘેરાતા વિદ્યુત ભારને ગણવા માટે વિદ્યુત ક્ષેત્રનું પૃષ્ઠ સંકલન કરવામાં આવે છે. વિદ્યુત ફ્લક્સ માટે વિદ્યુત ભારોની અલગ અલગ ગોઠવણ આપણે જોઈએ તો વિદ્યુત ભારોની પેલા ગોઠવણી, ધારો કે આવી રીતે વિદ્યુત ભાર છે માઇનસ ઈ માઇનસ ઈ ને આલ્ફા કણ, તો આલ્ફા કણનો વિદ્યુત ભાર કેટલો હોય ખબર? પ્લસ ટુ ઈ, આ માઇનસ ઈ માઇનસ ઈ, એટલે કુલ સરવાળો મિત્રો શૂન્ય થાય છે. ફાઈ બંધ સપાટી માટે વિદ્યુત ફ્લક્સ એસ બરાબર ઝીરો, એ બંધ સપાટીની અંદર ઘેરાતો ચોખ્ખો વિદ્યુત ભાર શૂન્ય થાય છે. એટલે આપણે જે સૂત્ર જોયું કે phi is equal to Q by epsilon zero, હવે ક્યુ શૂન્ય છે, સિગ્મા ક્યુ પણ લઈ શકાય, એ ઝીરો, તો ફ્લક્સ શું થાય? ઝીરો થઈ જાય. આવી રીતે જો આ કવચ છે એની અંદર તો વિદ્યુત ભાર નથી, વિદ્યુત ભાર છે બહાર, તો કવચની અંદર વિદ્યુત ભાર નથી, કવચની અંદર વિદ્યુત ભાર ઝીરો, તો ફ્લક્સ શું થાય? ઝીરો. આ જ રીતે આ ઝીરો એટલે ફ્લક્સ ઝીરો આવશે. ધારો કે આવી રીતે ત્રણ ડાયપોલ છે, બરાબર, એ બંધ પૃષ્ઠની અંદર મૂકી દીધી છે, તો ત્રણે ત્રણનો તમે સરવાળો કરો ને તો અહીંયા પણ વિદ્યુત ભાર ટોટલ શૂન્ય થઈ જાય, કારણ કે plus three Q minus three Q, કુલ વિદ્યુત ભાર શૂન્ય, એટલે ફ્લક્સ શૂન્ય. આ સૂત્ર અનુસાર sigma Q by epsilon zero, આ ઝીરો, એપ્સાઇલન ઝીરો એટલે ફાઈ બરાબર ઝીરો આવશે. હવે આખો સમઘન જોઈએ છે મિત્રો, તો સમઘનની અંદર એક વિદ્યુત ભાર આપેલો છે, તો શું થશે? સિગ્મા ક્યુ એટલે ક્યુ આવશે બાય એપ્સાઇલન ઝીરો, અને ફ્લક્સ એટલું આવશે. અને કોઈ સપાટીનું ફ્લક્સ કહીએ ને, એક પૃષ્ઠ સાથે સંકળાતું ફ્લક્સ, તો કોઈ સમઘનને છ પૃષ્ઠ છ બાજુ હોય છે, તો એક બાજુનું ફ્લક્સ છઠ્ઠા ભાગનું થાય મિત્રો. કેટલું? Six epsilon zero. Okay, આખા સમઘનનું ફ્લક્સ આટલું ક્યુ બાય એપ્સાઇલન ઝીરો, જ્યારે કોઈ એક બાજુનું ફ્લક્સ છઠ્ઠા ભાગનું થશે મિત્રો.
હવે જો વિદ્યુત ભાર મિત્રો આ શિરોબિંદુ ઉપર હોય તો છે ને, અહીંયા હું નાની આકૃતિ તમને બતાવું છું કે આને વચ્ચોવચ્ચ લાવવા માટે આપણે બધા આઠ સમઘન વિચારવા પડે આવા. અહીંયા આપણે વિદ્યુત ભાર છે તો બીજા ચાર અહીંયા, બરાબર, અને બીજા ચાર એની પાછળની બાજુ, એટલે કુલ આઠ તમે આવા સમઘન લો ને ત્યારે આ વિદ્યુત ભાર વચ્ચોવચ્ચ આવે. એટલે આઠ માટે ફ્લક્સ આટલું થાય, ક્યુ બાય એપ્સિલોન ઝીરો. તો એક માટે કેટલું? તો આઠ વડે ભાગવું પડે કે ના પડે? એટલે આઠ વડે ભાગાકાર કર્યો છે, Q by eight epsilon zero. હવે જો કે બાજુ ઉપર હોય તો આને મારે વચ્ચે લાવવું હોય તો શું કરવું પડે? બીજો એક સમઘન વિચારવો પડે, બરાબર? તો બે સાથે સંકળાતું ફ્લક્સ આટલું થાય, તો બે બે એક માટે ફ્લક્સ કેટલું? અડધું થાય, એટલે બે વડે ભાગાકાર કર્યો છે. જો એવી રીતે આ અર્ધગોળો છે, બરાબર? તો એના માટે શું આવશે? પાય આર સ્ક્વેર એ એમનું ફ્લક્સ આવશે. કારણ કે અર્ધગોળા માટે શું થાય મિત્રો? અર્ધગોળાની ત્રિજ્યા આર એ પ્લસ ક્યુ વિદ્યુત ભારના કારણે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર છે. તો પાય આર સ્ક્વેર ક્ષેત્રફળ બરાબર છે ઇન્ટુ ઈ. હવે બે અપ ક્વાર્ક્સ છે અને એક અપ ક્વાર્ક્સ ને બે ડાઉન ક્વાર્ક્સ, તો મિત્રો શું થાય ખબર છે? કુલ વિદ્યુત ભાર આપણે સરવાળો કરીએ શૂન્ય થાય. કેમ? અપ ક્વાર્ક્સ માટે છે પ્લસ ટુ બાય થ્રી, બે આ સોરી અપ ક્વાર્ક્સ આના માટે છે. આના માટે શું થાય? Minus one by three minus one by three. Okay, તો આપણે સરવાળો થાય શૂન્ય. ચાલો, એટલે શું થાય મિત્રો? કુલ ફ્લક્સ વિદ્યુત ભાર શૂન્ય, એટલે phi is equal to sigma Q by epsilon zero, એટલે ફ્લક્સ શું થાય? શૂન્ય થાય. હવે મિત્રો આ ગાઉસનો નિયમ અને ફ્લક્સ જોયું આપણે. હવે ગ્લાસ ગાઉસનો નિયમ ઉપયોગી કઈ રીતે છે? તો એના જુદા જુદા મિત્રો ઉપયોગો જોઈએ છીએ. પહેલો એવો ઉપયોગ છે કે રેખીય વિદ્યુત ભાર હોય અથવા કોઈ તાર ઉપર વિદ્યુત ભાર હોય, સળિયા ઉપર વિદ્યુત ભાર હોય, સતત રીતે પથરાયેલો હોય, તો એના કારણે વિદ્યુત ક્ષેત્રનું મિત્રો સૂત્ર શું છે ખબર છે? Lambda upon four pi epsilon zero into one upon R અને આર કેરેટ. જ્યાં લેમડા શું છે? રેખીય છે, લેમડા અલગથી છે. રેખીય વિદ્યુત ભાર ઘનતા ધરાવે છે, રેખીય વિદ્યુતભાર ઘનતા. અને આ મિત્રો આને આવું પણ લખી શકાય, જો ઉપર નીચે ટુ ટુ વડે ગુણો, four pi epsilon zero one upon R R caret two K lambda upon R into R caret. આવી રીતે અનંત લંબાઈના વિદ્યુત ભારિત તાર, આ તાર ખૂબ અનંત લંબાઈનો છે, બરાબર છે. એના કારણે અહીંયા આપણે પી બિંદુએ આર અંતરે પી બિંદુએ વિદ્યુત ક્ષેત્ર કેટલું, તો એનું મિત્રો આ સૂત્ર છે lambda upon four pi epsilon zero into one upon R R caret, ઉપર નીચે ટુ ટુ વડે ગુણો તો one upon four four pi epsilon zero બદલે કે લ્યો તો આ સૂત્ર આવશે. સતત વિદ્યુતભાર વિતરણ પામેલા ગોળીય વાહકના કારણે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા આપણે જોઈએ. કવચની બહાર જ્યારે ઓ કેન્દ્ર તથા આર ત્રિજ્યાના વર્તુળાકાર કવચમાં વિદ્યુતભાર ઘનતા રો છે ત્યારે બિંદુ કવચની બહાર છે. હવે જો આવી રીતે આ કવચ ઉપર વિદ્યુત ભાર છે અને બહારની બાજુ આપણે વિદ્યુત ક્ષેત્ર શોધવું છે તો શું આવે મિત્રો? તો એનું સૂત્ર આવું આવશે કે ક્યુ બાય આર સ્ક્વેર જેવું, બિંદુવત વિદ્યુત ભારના કારણે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર. અને હા, ત્યારે બધો જ વિદ્યુત ભાર કવચના કેન્દ્ર પર રહેલો છે વિચારી દેવાનું, K Q by R square, બરાબર. અથવા આ આને આપણે ગાઉસના નિયમ સાથે સરખાવવું હોય sigma upon four pi epsilon zero K Q by R square મૂકી દેવાનું. જ્યારે કવચની અંદર શું થાય ખબર છે? કારણ કે અંદર વિદ્યુત ભાર નથી, અંદરની બાજુ વિદ્યુત ક્ષેત્ર નથી, બરાબર, વિદ્યુત ભાર નથી એટલે વિદ્યુત ક્ષેત્ર શૂન્ય, તો બરાબર સિગ્મા ક્યુ બરાબર શૂન્ય, એટલે અંદર વિદ્યુત ભાર શૂન્ય થાય, વિદ્યુત ક્ષેત્ર પણ શૂન્ય થાય છે. કવચની બહાર વિદ્યુત ક્ષેત્ર K Q by R square. Okay, હવે આપણે નક્કર ગોળો લઈએ. પેલો પોલો ગોળો હતો કવચ, નક્કર ગોળો હોય તો મિત્રો શું આવે? તો એની અંદર આપણે જોઈએ છીએ મિત્રો આ ગોળાની અંદરના વિસ્તારમાં, અંદરના વિસ્તારમાં વિદ્યુત ભાર આવો આવે rho by three epsilon zero into R, એટલે વિદ્યુત ક્ષેત્ર છે ને મિત્રો એ અંતરના સમપ્રમાણમાં આવે. ગોળાના કેન્દ્ર કેન્દ્ર પર આર ઝીરો એટલે વિદ્યુત ક્ષેત્ર શૂન્ય, અને જેમ જેમ અંતર અહીંથી વધતું જાય એમ એમ વિદ્યુત ક્ષેત્ર વધતું જશે. સપાટી પર આર બરાબર આર એટલે વિદ્યુત ક્ષેત્ર મહત્તમ થાય, અહીંયા કેપિટલ આર મૂકી દેવાનું. જ્યારે બહારની બાજુ વિદ્યુત ક્ષેત્ર શું થાય? વ્યસ્ત પ્રમાણમાં ઘટે છે. એનો આલેખ હોય ને મિત્રો આવો હોય, સમપ્રમાણમાં વધે પછી વ્યસ્ત પ્રમાણમાં ઘટે. બહારની બાજુ આવું આવશે, ઈ બરાબર rho upon three epsilon zero R square upon આવી રીતે આવશે R cube one upon R. પાતળી અનંત શીટ પર વિદ્યુત ભારના કારણે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા ઈ બરાબર સિગ્મા અપન એપ્સાઇલન ઝીરો, જે એટલે અનંત લંબાઈનું સમતલ છે, બરાબર, જે આર પર આધારિત નથી, તે માત્ર સિગ્મા પર આધારિત છે અને તે શીટથી લંબ દિશામાં છે. જ્યારે સિગ્મા બરાબર પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતા, તો અનંત લંબાઈના સમતલ માટે વિદ્યુત ક્ષેત્ર આ જોવાનું છે. અને આ જે છે ને માત્ર સિગ્મા પર આધારિત છે અને લંબ દિશામાં મળે છે. પાતળી સમાંતર શીટના કારણે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા હવે બે આપણે જોઈએ તો જુઓ મિત્રો, આવી રીતે બે શીટ છે. તો પહેલા આપણે જોઈએ આ બાજુ બેની દિશા એક છે, કારણ કે ધનને કારણે દૂર જાય છે, આ બાજુ તો એક જ છે, એટલે સરવાળો આપણે જોઈએ છીએ, બરાબર છે. ધન વિદ્યુત ભારિત હોય તો સીધું શું આવશે મિત્રો? વિસ્તાર એક માટે અહીંયા વિસ્તાર એક માટે પ્લસ આવશે sigma upon two epsilon zero, sigma બે અપન ટુ એપ્સાઇલન ઝીરો સરવાળો. જ્યારે વિસ્તાર બે ની અંદર વિરુદ્ધ થશે, આના કારણે આ બાજુ અને આના કારણે આ બાજુ વિરુદ્ધ છે, એટલે બાદ બાકી આવશે. જ્યારે વિસ્તાર ત્રણ માટે પાછો સરવાળો આવશે, એક જ દિશા છે એટલે આ બંને માટે સરખો આવશે. જ્યારે અહીંયા શું આવશે? વિરુદ્ધ દિશા છે મિત્રો. એટલે બે સમાંતર સમતલ રાખ્યા હોય અથવા પાતળી શીટ રાખી હોય તો બેની બહારની બાજુ અને અંદરની બાજુ વિદ્યુત ક્ષેત્ર કેટલું, બરાબર, એ છે મિત્રો. જો sigma is equal to sigma plus હોય, sigma is equal to minus sigma હોય તો વિદ્યુત ક્ષેત્ર એક માટે ઝીરો આવે. એ તો સ્વાભાવિક છે કે ધન અને ઋણ હોય, બરાબર, બે સરખા, સિગ્મા માઇનસ સિગ્મા લો, આ ધન છે અને ઋણ સમતલ છે, તો આ સિગ્મા માઇનસ સિગ્મા, બરાબર, એટલે વિદ્યુત ક્ષેત્ર શૂન્ય, બરાબર છે. અને અહીંયા પણ શૂન્ય થાય એ જ રીતે અહીંયા sigma minus sigma, sigma minus sigma zero. અને અહીંયા શું થાય? અહીંયા જુઓ સિગ્મા માઇનસ સિગ્મા માઇનસ એટલે માઇનસ માઇનસ પ્લસ થાય, સિગ્મા પણ ટુ એપ્સાઇલન ઝીરો વત્તા સિગ્મા પણ two epsilon zero, sigma પણ એપ્સાઇલન ઝીરો અચળ રહે મિત્રો. તો આ આપણા વિડીયો લેક્ચરની અંદર ગાઉસનો નિયમ, ફ્લક્સ વિશે સમજૂતી જોઈ અને ગાઉસના નિયમના ઉપયોગો મિત્રો આપણે જોયું. આ વિદ્યુત ભાર, વિદ્યુત ક્ષેત્રની આ બધા થિયરિકલ ટોપિક હતા. હવે નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે એમસીક્યુ મિત્રો જોઈશું. Thank you.